હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મિત્રો મળી ગયા છે નવા બ્લોગની અંદર. અને આજે મિત્રો જવાનું છે આપણે બાર ગામ. તો હાલો મિત્રો, વિડીયોને એને લગીને બને રહેજો. નવા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરી દેજો. જવાનું છે આપણે ગારમાં, કારણ કે તમે ફાઇનલ થંબલિંગ જોતા ખબર જ પડી ગઈ છે. તો હાલો મિત્રો, બને રહેજો. મિત્રો લાગી લઈ માતાજીને પગે, મારા બુટ ભવાનીમાં, શિપરાગીરી બાપુ અને આઈમાં સોનબાઈ અને બનુમાન પગે લાગી લેવી. તો હાલો મિત્રો, હવે પગે પગે લાગી લીધું છે માતાજીને, બધે પણ પગે લાગી લેવી. તો હાલો હવે તો મિત્રો પગે પગે લાગી લીધું અને હવે જવાનું છે આપણે બહાર. અને જો ગા આવી ગઈ છે અહીંયા. હાલો હાલો, છે પાણી પાણી દરરોજ પાવાનું હોય. તો આ છે આ સેતુડી થઈ ગઈ છે ઉડી ઉડી. હા, તો અને આ છે તુલસીમાં હવે પાદરા જો કે ખરે ને પાનખર આવી જાય ઋતુ, એટલે પાનખર છે એટલે ખરે. આવું કાંક આપણે નાનો એવો બગીચો છે મિત્રો તમે. તો શું છે કે મિત્રો હળવું હળવું આવી ઘરનું બાવણું દરવાજા બધું બંધ કરવાનું હોય તો બધું બંધ કરી દઈએ કમ્પ્લીટલી. અને થોડુંક હાલો બહાર જોઈ મૂકીશ. મારી ગાડી છે ને થોડીક બહાર રાખી શેરીની અંદર. હા, જો મારી ઈલુભાઈ, જો વિજયભાઈ કેમ છે? કઈ બાજુ હે? જો અમારે ઈલુ રોમિત જો ખેલા શું કરો? હે હે કાળિયા, કોણ મારવા? બોલો સર, સંજુનો છોકરો જો ખોટી મારે જો જો બધા છોકરાને રમાડે. મજામાં? હોપરી આપો લ્યો, હોપરી બોપરી લઈ લઈએ હવે. એ શું છે તારે? હે, કેમ હોટી મારે બધાને? હે, કોને કોને મારે? તાર બાપો નો માંડવો ગાય હો, તાર બાપો માંડવો ગાય, તાર બાપાનો. તાર બાપા બીજા લગ્ન કરશે જો. હે, તાર બાપા બીજા લગ્ન કરશે? હે ને ને મારતો હોટી લેતો. હે, હોટી મારે તું? કેટલી વાર થઈ ગઈ? 10:30 જવાનું. કેટલું ભણે? ત્રીજું ભણે. તમારે ત્રીજું ભણે છે આવડા મોટા.
આવડે જરા છોકરો જો એ તું એલા મારી નાખી આમને. આ કાળિયા છોકરાને મારી નાખશે. એ કોને મારવાનું છે? જરા છોકરાને મારવાનું છે. નો નો કેમ એમ કરે ભાઈ? હે
લેટ વાળું લેવું ભાઈ લોલીપોપ.
બાપ દીકરો બે ગયા બે.
હતું નહીં લેતા હતી.
તો ફાઇનલી મિત્રો હવે આપણે <clears throat> જવાનું છે આપણે બારગામ, જે જલ્દી જલ્દી આપણે નીકળી જઈએ. અને આજ ખાસ આપણે આપણા કામકાજ માટે મિત્રો જવાનું છે ને. જો આજે આપણા ગામનો કાંઈક નજારો છે મિત્રો, સવાર સવારના 10:30 જેવું થયું છે, 9:09 જેવું. તો હાલો મિત્રો હવે બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મિત્રો તળાજાની અંદર, કારણ કે આપણે તળાજા થોડુંક ખાસ કામકાજ હતું. તો મિત્રો બને ત્યાં સુધી વિડીયોના એન્ડિંગ લગીને બને રહેજો, કારણ કે આપણે થોડુંક ખાસ કામ લગતે આવ્યા છે, તો એટલા માટે આપણે વિડીયોની અંદર થોડુંક નહીં લખી શકીએ, પણ આપણે જવાનું છે હવે મિત્રો આપણી વાડીએ તે. તો હાલો મિત્રો મળશું સીધા આપણી વાડીએ. તમે જોઈ શકો જો બાકી વાડીએ હે ને, જો બાકી આપણે વાડી આવી ગયા છીએ મિત્રો હવે. અને ગાજર થઈ ગયા છે ભાઈ મસ્ત મજાના, અને ભાઈ જોરદાર વાડીએ કાલો આટો મારી લેવી થઈ ગયું છે બધું રેડી કમ્પ્લીટ. અને જો તમે મિત્રો અરે બાજરી સાહેબ ઉગી નથી હજી, જેવી તેવી બાજરી ઉગી છે, બાજરી ઉગી નથી વાડીમાં. આપણે છોકરા સાથે મસ્તી કરતા હતા અને બાજરી ઉગી નહીં. જો તમે હાલો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. તો બાને લેવા પણ જો કૂતરા જુઓ તમે, જો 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 વાડીમાં કૂતરા દોડે, જો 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 તમે જો એ. ચાલો ભાઈ વાડીમાં મળ્યા થોડો કૂતરા મળ્યા થોડો. બોલો વાડીએથી આપણે લેવા આવ્યા છે ઘરને લેવા. તો હાલો બાને એને મૂકી આવી. અને મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો બાપુજી બે લઈને જાય છે, પડી ગયા આવી ગઈ છે આપણી વાડીએ પાછા લેવા.
જો ભાઈ મસ્ત મજાનું અત્યારે રોપ નાનો નાનો થઈ ગયો છે ને ભાઈ દી હાથમી ગયો છે. હવે સુરજભાઈ હાથમી ગયો છે અને વાડી આવી ગયા છે ભાઈ. અને જોરદાર ભાઈ ગાજર બાજર કમ્પ્લીટ થઈ ગયા નિરણ માટે. તો હાલો ભાઈ, હવે વિડીયોમાં બનાવી રહેજો ભાઈ. ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા કાકા શું કરવા ચા બનાવે છે? તો ભાઈ કાકા નાથની ચા પીવી છે. જો તમે હાલો ભાઈ, હવે બને રહ્યું છે.
દોડા કેસવી.
હે, દોડા ખેંચવાનું ચાલુ કર્યું? હે, તને અત્યારમાં સાયકલ ખુશ છે? હે, જો આ બે ભાઈ જો કાંઈક ચાલુ કર્યું. જો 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 દોડવા દોવડા ખેંચવાનું ચાલુ કર્યું ભાઈ. ભાઈ ભાઈ લે દોવડા મળો, ખેંચો ખેંચો ખેંચો, ક્યાં ક્યાં? જો માડી બે ગયા છે. ક્યાં ક્યાં દોવડા ખેંચો?
બાપા.
હે, ક્યાં આવવાનું ચાલુ કરો? હાલો મિત્રો, હવે આપણે છે ને પહોંચી ગયા છીએ આપણા અગાસી ઉપર. તો ભાઈની બાકી જો આ વાડીનો કાંઈક નજારો છે રાતનો. અને જો બાકી ભાઈ ભાઈ આવો કાંઈક મિત્રો નજારો છે, તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ જબરજસ્ત છે જો તમે. અને ભાઈ જુઓ તમે ફૂલ વીડિયો છે મિત્રો. કેવો લાગ્યો મિત્રો અવશ્ય કોમેન્ટ બોક્સમાં કહી દો. મિત્રો આજનો બ્લોગમાં આપણે હવે એટલું જ રાખશું. મળશું આપણે હવે નવા બ્લોગની અંદર નવા જોશ અને જુનૂનની સાથે. તો મિત્રો તમે બ્લોગ કેવો લાગે અવશ્ય અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો અને થોડોક સાથ અને સહકાર આપતો રહો. મળશું હજી આપણે હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય બુટવારી, જય મા મોગલની સાથે આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું. મળીએ આપણે હવે નવા બ્લોગમાં. તો મિત્રો બાય બાય.